શહેરના હરણી બોટ દુર્ઘટનાના મામલે ન્યાય આપવા તેમજ કોંગ્રેસ કાર્યાલય ઉપર ભાજપે કરેલા વિરોધમાં કાર્યવાહી કરવાની માંગ સાથે વડોદરા શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા પોલીસ કમિશનરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. વડોદરા શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા હરણી બોટકાંડના પીડિતોને હજુ સુધી ન્યાય નથી મળ્યો તેમજ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ દ્વારા કોંગ્રેસ કાર્યાલય ખાતે વિરોધ કરવામાં આવ્યો હતો. તેને લઈને પોલીસ કમિશનરને આવેદનપત્ર સુપરત કરવામાં આવ્યું હતું, જેમાં શહેર પ્રમુખ ઋત્વિજ જોશી, વિરોધ પક્ષના નેતા અમી રાવત, પૂર્વ વિપક્ષના નેતા તેમજ હરણી બોટકાંડના મૃતક બાળકોના પરિવારજનો તેમજ મોટી સંખ્યામાં કોંગ્રેસ કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ ઉપર એફઆઈઆર દાખલ થાય તેના માટે કોંગ્રેસ પાર્ટી દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.
જો કોંગ્રેસ કાર્યાલય ખુલ્લું હોત તો અહીંયા પણ આ લોકો પથ્થરમારો કરતા. એક બાજુ વડોદરા શહેરમાં રથયાત્રા જેવો પવિત્ર તહેવાર છે, મોહરમ જેવો તહેવાર છે, ત્યારે ભાજપના નેતાઓ જ આ વડોદરા શહેરની શાંતિને ડોળવાનો પ્રયાસ કરે છે અને પોલીસ ભાજપના નેતાઓ પર કેસ કરવાની જગ્યાએ એમને બાજુમાં ખુરશીમાં બેસાડે છે. વિડીયો કેમેરામાં જોયું છે, ન્યૂઝમાં જોયું છે, તો પોલીસની આવી બેવડી નીતિ નહીં ચાલે. પોલીસ કમિશનર સાહેબને રજૂઆત કરવા આવ્યા છે કે કાયદો બધા માટે સરખો હોય છે. જો કાયદો કોંગ્રેસે લાગે છે તો એ કાયદો ભાજપને પણ લાગે છે, તો ભાજપના નેતાઓ પર કેસ કેમ નહીં? અને આ હરણી બોટકાંડના જે આ પીડિત પરિવારે ફરિયાદ આપી તો તમે આરોપીઓની સામે ફરિયાદ કેમ નથી કરી? આ બે પ્રશ્નના જવાબ લેવા અમે આવ્યા છે.
જવાબદાર અધિકારીઓ સામે એફઆઈઆર થાય એ બાબતે રજૂઆત કરવા આવ્યા છે. અને સાથે જ્યારે બી કોંગ્રેસ પક્ષ કોઈ આંદોલન કરવાની હોય કાં તો કોઈ ભાજપના મોટા નેતા વડોદરામાં આવવાના હોય તો કોંગ્રેસના મોટા લીડર્સની અટકાયત થાય છે, પણ ક્યારે ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો અને આગેવાનો જ્યારે કોંગ્રેસ ઓફિસ ખાતે દેખાવો કરવા આવ્યા તો પોલીસ મૂક પ્રેક્ષક બનીને જોતી રહી, જેઝ if ભાજપના ઇશારે કામ કરતી હોય. આજે એ બાબતે વિરોધ કરીને મેમોરેન્ડમ આપવા આવ્યા છે.